સુરતની લાજપોર જેલની મુલાકાતે પહોંચ્યા Harsh Sanghavi. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લાજપોર જેલની અંદર હીરા ઘસ્યા. છન્નું કેદીઓ દર મહિને ચોવીસ થી છવ્વીસ હજાર હીરા ઘસે છે તેવું જણાવ્યું હર્ષ સંઘવીએ. એક કેદી પાંચ હજારથી વીસ હજાર સુધીનો પગાર મેળવે છે તેવું પણ તેમણે જણાવ્યું. કેદીઓને ગુનાની દુનિયા છોડવા માટે તેમણે સંદેશ આપ્યો. તો લાજપોર જેલની મુલાકાતે પહોંચ્યા Harsh Sanghavi, જોઈ શકાય છે તેમણે હીરા પણ અહીં ઘસ્યા.
આપ જે બંદીવાનો દ્વારા જે સ્ટોન એટલે કે પથ્થર જેવા દેખાતા સ્ટોનોને ઘસીને હીરા જેવી ચમક અને હીરાની ચમક આ બંદીવાનો દ્વારા જે ઘસાયેલા હીરા હોય તેને દુનિયા સુધી પહોંચાડવાની કામગીરી એ લાજપોર જેલમાં વ્યવસ્થા કરવામાં આવી છે. આ છન્નું કારીગરો દ્વારા મહિનામાં ચોવીસથી છવ્વીસ હજાર હીરાઓને પોલિશ કરવામાં આવે છે અને આ પોલિશ હીરા દુનિયાના રાજા, રાની, સામાન્ય વ્યક્તિ, મોટા બિઝનેસમેન કોણ પોતાના દાગીનામાં જડાઈને પહેરે છે તેનો કોઈને અંદાજો નથી. આ બંદીવાનોની જે સાચી તાકાત છે તે અપનાવવા માટેનો બી આજે એક અપીલ કરવામાં આવી છે.